શિવ ભક્તોની લાંબી રાહ આખરે પૂરી થઈ. લગભગ છ વર્ષ પછી આજથી ફરી એકવાર કૈલાસ માનસરોવર યાત્રા શરૂ થઈ છે. એવું કહેવાય છે કે માનસરોવર બ્રહ્માના મનમાંથી બનેલું છે અને અહીંથી સરયુ, સતલજ, સિંધુ અને બ્રહ્મપુત્ર જેવી મુખ્ય નદીઓ નીકળે છે. આ સરોવર લગભગ પંદર હજાર સો ફૂટની ઊંચાઈ પર સ્થિત એક મીઠા પાણીનું તળાવ છે, જેનો મુખ્ય સ્ત્રોત કૈલાસ છે. આ માનસરોવર યાત્રા કોવિડ પહેલા રોગચાળાને કારણે અને પછી ગલવાન ઘાટી પર ભારત અને ચીન વચ્ચેના સંઘર્ષને કારણે બંધ કરવામાં આવી હતી, પરંતુ આ વર્ષે સંબંધોમાં સુધારો થયો અને શિવ ભક્તોને મંજૂરી મળી છે. આ યાત્રા ચીનના તિબેટ સ્વાયત્ત ક્ષેત્રમાં સ્થિત કૈલાસ માનસરોવરની યાત્રા છે. આ યાત્રાની એક સૌથી મહત્વની વાત જણાવું કે આ યાત્રા કરવી હોય તો તમે ભારતીય નાગરિક હોવા ખૂબ જ જરૂરી છે. એટલે દરેક ભારતીયોને ખૂબ ખૂબ અભિનંદન કે તેઓ પણ આ યાત્રા કરી શકશે.